દાહોદના લીંબડીમાં પશુ ચરાવવા જતા વૃદ્ધને લૂંટનાર બે શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. શખ્સોએ વૃદ્ધને ડરાવી ધમકાવીને સોનાની કડીઓ સહિત ઘરેણાની ચોરી કરીને ફરાર થયા હતા. લીંબડી દાહોદ રોડ પર બનેલી ઘટનાને લઈને પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીને બાઇક સાથે ઝડપી પાડ્યા હતા. તો દાહોદની આ ઘટના છે. લીંબડીમાં પશુ ચરાવવા જતા વૃદ્ધને લૂંટનારાઓએ લૂંટ બે શખ્સોએ લૂંટ કરી હતી. પોલીસે આ બંને શખ્સોની ધરપકડ કરી છે. શખ્સોએ વૃદ્ધને ડરાવી ધમકાવીને સોનાની કડીઓ સહિત ઘરેણાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આખો મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. લીંબડી દાહોદ રોડ પર બનેલી આ ઘટનાને લઈને પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીને બાઇક સાથે ઝડપી પાડ્યા છે. સંવાદદાતા ઉત્સવ આપણી સાથે જોડાયેલા છે. ઉત્સવ, દાહોદમાં લૂંટનાર બે આરોપીની પોલીસે ધરપકડ કરી લીધી છે. વૃદ્ધની સાથે લૂંટ કરી હતી.
જી સોનલ, જે દાહોદમાં જે લીમડી ગામ છે ત્યાં જે એક વ્યક્તિ ઢોર ચરાવવા ગયા હતા અને તે તેમને કંદોરો અને જે સોનાની વસ્તુ છે તે પહેરેલી હતી. જે બે વ્યક્તિ જે અજાણ્યા જે બુલેટ પર આવીને તેમને લૂંટીને ફરાર થયા હતા. ત્યારબાદ જે સમગ્ર મામલો છે તે પોલીસને જાણ મળતા જે બે આરોપી છે તેમને દાહોદ એલસીબીએ ગણતરીના કલાકોમાં જ દબોચી લીધા હતા. જી
જી, આભાર તમામ વિગતો માટે.